બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે આજે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વડોદરા ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારુએ નિર્મમ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. લૂંટારુઓ એટલા ક્રૂર હતા કે બંને વૃદ્ધ દંપતીના ચહેરા પર તીક્ષ્ણ હત્યાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. સમગ્ર હત્યા મામલે અત્યારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને શોધી પાડવા તજવીજ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલભાઈ ચૌધરીના વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારૂ દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે રાબેતા મુજબ જસરા ગામે આવેલા ખેતર પર વરધાજી ચૌધરી, તેમના પત્ની હોશીબેન ચૌધરી મકાનની ઓસરીમાં સૂતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો તેમના ઘરમાં પ્રવેશ કર્યો. ઘરમાં પ્રવેશી તિજોરી, અન્ય માલ સામાનની લૂંટ કરી, જે બાદ લૂંટારુઓ દ્વારા ઘરની બહાર ખાટલા પર સૂતેલા વૃદ્ધ દંપતી પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. જે બાદ આ બંને દંપતીઓને મોત નિપજાવી તળપડતી લૂંટારુઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે જ્યારે બાજુમાં રહેતી એક મહિલા પશુઓને પાણી પીવડાવવા માટે આવી ત્યારે આ બંને વૃદ્ધ દંપતીઓને લોહી લુહાણ હાલતમાં ખાટલામાં જોઈ મહિલા તાત્કાલિક તેના પરિવારને જાણ કરી હતી ને લઈ ગઈ હતી. આ સમગ્ર ઘટનાને લઈ ગામના પૂર્વ સરપંચ મહેશ દવે દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હત્યા કેસની તપાસ શરૂ કરી હતી. જસરા ગામ ખાતે થયેલી હત્યાના પગલે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો. જ્યાં હત્યાનો બનાવ બન્યો હતો ત્યાં ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમની મદદથી સમગ્ર હત્યાની તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં અત્યારે આ હત્યા લૂંટ કરવા આવેલા શખ્સો દ્વારા કરવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. લૂંટારૂ દ્વારા મહિલાના પગમાંથી ઝાંઝર, કાનમાંથી બુટ્ટી કાપીને લઈ ગયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. પોલીસે અત્યારે આ સમગ્ર હત્યા કેસનો ભેદ ઉકેલ્યો. એલસીબી, એસઓજી સહિત અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. તેમજ આજુબાજુમાં જે પણ સંબંધ લોકો છે તેમની પણ અત્યારે પૂછતાછ શરૂ કરી છે. લાખણી તાલુકા જસરા ગામે આજે બનેલી હત્યાની ઘટનાને લઈ આજુબાજુના ચૌધરી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. જે પણ વ્યક્તિએ હત્યા કરી છે તેના સામે રોષ જોવા મળ્યો હતો અને જલ્દીમાં જલ્દી આરોપીને ઝડપી પાડી ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી.